ઈશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. અત્યારે આજે તારીખ ઓગણીસ થઈ ને? આજે આજે ઓગણીસ છે ને લગભગ ઓગણીસ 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 ત્રણ બે હજાર પચીસ અને બુધવાર.
હા, ઓગણીસ.
અમારા પ્રિય અંગત મિત્ર અશ્વિનભાઈ શિયાળની સાથે એમના બધા મિત્ર બધા આવેલા છે દાદાના દર્શને. અને ખાસ ગઈ વખતે અફસોસ હતો, પહેલી વખત આવ્યા હતા ત્યારે અશ્વિનભાઈને જવાબ મળ્યો હતો, પછી મયુરને પણ મળ્યો હતો અને પાર્થભાઈ બાકી રહી ગયા હતા.
મયુરભાઈ.
એટલે તે વખતે પાર્થભાઈને પણ ડંખ હતો અને મને ખૂબ ડંખ હતો. એટલે આજે દાદાને પ્રાર્થના કરી, અશ્વિનભાઈએ પણ કરી, મેં કરી, મયુરભાઈએ પણ કરી અને પાર્થભાઈએ પોતે કરી અને કૃષ્ણાએ પણ કરી. દાદાએ વાત સાંભળી અને દાદા બીજી વખતમાં એમને જવાબ આપ્યા બધાએ, બરાબર. પાર્થભાઈ, તમારો અનુભવ ગઈ વખતે જે હતો અને આ વખતે જે અનુભવ હતો, બે વચ્ચે શું તફાવત દેખાયો તમને?
ગયા વખતે થોડુંક દાદાની કે મારી મારી ભૂલ હતી એટલા માટે કાંઈક દાદાએ જવાબ નહોતા આપ્યા, પણ ત્યારે હળવેકથી ઉપડી જતા હતા. પણ અત્યારના જ્યારે હું ઉપાડવાની કોશિશ કરતો હતો ને તો જરાય ઉપડતાય નહોતા કે દોરા ભરાય નહોતા આમ ઉચકતા, ને મને નિરાશ થઈને નથી જવા દીધો અહીંથી.
આજે નિરાશ નથી થયા?
ના ના.
આજે તમને એટલો અહેસાસ થયો કે દાદા તમારી વાત સાંભળી અને તમારા તમામ પ્રશ્નોના તમને સંતોષકારક જવાબ આપ્યા?
હા, સંતોષકારક એટલે મને જે વસ્તુનું મને મનમાં વિચારો આવતા હતા ને એ વસ્તુના ક્લિયર મને જવાબ અટાના મળી ગયા છે ને બધા.
બધા બધા જવાબ મળી ગયા.
હા.
જે આપણને ગૂંચવાતા હતા કે ભાઈ આમાં શું છે શું છે, તો દાદાએ તમને તમામ તમારા પ્રશ્નોના જવાબ ક્લિયર કટ આપ્યા.
હા હા મને હા.
પાર્થભાઈ, તમે આજે ગઈ વખતે પણ અનુભવ કર્યો હતો કે મૂર્તિ ઊંચકાઈ જતી હતી, આજે પણ ઊંચકાઈ ગઈ, તો ઊંચકાય છે ત્યારે કેટલું વજન તમને લાગ્યું?
ઉચકાઈ જાય ત્યારે મિનિમમ સાતથી આઠ કિલોનું વજન લાગતો હતો, પણ ના પ્રશ્ન પૂછે ને
ઓકે. જ્યારે આપણે એમ જ્યારે આપણે એમ કહીએ દાદાને કે દાદા તમે ચોંટી જજો મજબૂત, ઉંચકાતા નહીં, કોઈ પણ સંજોગોમાં દોરા પર હલતા નહીં, એ એ પછી કેટલું વજન લાગતું હતું?
એ પછી તો કે મારી મિનિમમ કેપેસિટી હું ચાલીસ પચાસ કિલો હું ઉપાડી શકું, પણ આ એટલે ઉપર તો આઠથી દસ કિલાનું મૂર્તિ છે એ એવડો વજન કરી નાખે છે કે સીમા વગર એમ મારાથી ઉચકવાની ક્ષમતા નથી એમ.
હમ ઉંચકાતી નથી, ઉંચકાતી નથી.
નહીં.
એવું શક્ય છે?
હા હા, એવું શક્ય છે ને હું માનું છું ને હું ખુદ રિયલાઇઝ મેં સામે.